RAJKOT જિલ્લાના ધોરાજીના જમનાવડ પ્રશાંત પેટ્રોલિયમથી જમનાવડ રેલવે ફાટક સુધીનો રોડ આરસીસી રોડ આરએનબી હસ્તેના આ રોડ હાલ બનાવવામાં આવી રહ્યો છે. જમનાવડ રોડ વિસ્તારમાં ઘણા વર્ષોથી લોકો પરેશાન થઈ રહ્યા હતા અને ઘણી મુશ્કેલીઓનો સામનો કરતા હતા. ત્યારબાદ લોકો આંદોલન કરીને પોતાનો રોષ વ્યક્ત કરતા હતા અને અંતે મહેન્દ્રભાઈ પાડલિયા ભાજપ ધારાસભ્યએ ખાતમુહૂર્ત વિધિ કરી આ વિસ્તારનો આરસીસી રોડ આરએનબી હસ્તે બનાવવામાં આવશે અને સારા રોડ બનશે તેમ જણાવ્યું હતું. લગભગ 2.5 મહિના અગાઉ આ જમનાવડ રોડ ખોદકામ કરી આરસીસી રોડ આરએનબી હસ્તે આ રોડનું કામ કરવામાં આવેલ, પણ ગોકળગાય ગતિએથી આ કામ કરાઈ રહ્યું છે. તેને લઈને જમનાવડ રોડ પરના લોકો હેરાન પરેશાન થયા બાદ હવે આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવેલ, પણ આ રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે અને આરસીસી રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મનમાની કરી મન ફાવે તેમ સિમેન્ટની જગ્યાએ માટી નાખીને રોડની કામગીરી થતી હોય અને ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. આ બાબતે કોન્ટ્રાક્ટરને મૌખિક રજૂઆત કરવા છતાં પણ કંઈ જ કરવામાં આવી રહ્યું નથી.
બળવંતભાઈ પાગડા, જમનાવડ રોડ, બરોબર. તકલીફમાં તો આ આખા ગામને, આખા જમનાવડ રોડ ને બધાને ખબર જ છે, 2.5 મહિનાથી હેરાન થઈ છે, બરોબર. કોઈ ધંધાવાળા એટલે હેરાન થઈ ગયા, હાલવા ચાલવા વાળા બધા, કોઈને દવાખાને કોઈ એમ્બ્યુલન્સ આવી હોય તો જવાની ક્યાંય જગ્યા છે નહીં કોઈને, સમજ્યા? અને નેતાઓને અને અધિકારીને કાંઈ પણ આપણે સવાલ કરી કોઈ જવાબ દેતા નથી. કાલ કાલ કરીને આજે 2.5 મહિના કાઢી નાખ્યા ને હવે એ દિવાળી પછી રોડ બનાવો વર્ગા છે, પણ સોનાનો રોડ બનાવતા હોય એવું અમને લાગે છે. અને ઓલી સિમેન્ટની થેલીમાં સોનાનો પાવડર ભરી અને રોડ બનાવે, ધૂળ જ છે નકરી, સિમેન્ટના નામે મીંડું છે, બરોબર ને? અમે કોન્ટ્રાક્ટરને ના પાડી કે ભાઈ આ રોડ બંધ કરો, આવું તમે કામ ખરાબ કરો માં, તો કોન્ટ્રાક્ટરે ચોખ્ખું કીધું કામ આવું થાય, તમારે જ્યાં જવું ત્યાં જાવ.
શું તમારી માંગણી છે?
માંગણી એક જ છે, રોડ સારી ક્વોલિટીનો બનાવે, 20-25 વર્ષ કાંઈ ન થાય એવી ક્વોલિટીનો ને સારો મજબૂત રોડ બનાવે ને એવી અમારી માંગણી. ને આ આરસીસી થયા પછી બીજી વાર આમાં કાંઈ થવાનું નથી. ડામર રોડ હોય તો બરોબર છે. 20-25 વર્ષ આમાં ખાડો પડે ને એટલે એ ખાડો પાછો બુરાવાનો નથી. એટલે આ આરસીસી નો કરવો હોય તો રોડ સારા કરો, આવા ચોપડવાના ધંધા બંધ કરો. તમારા પેટ નો ભરાતા હોય તો લૂંટપાટ કરો, પણ આ તમે પબ્લિકના પૈસાને કહો બરબાદ કરો.
પ્રવીણભાઈ સુદાણી, ધોરાજી. અત્યારે જે જમનાવડ રોડ ઉપર જે રસ્તો બને છે, આરસીસી રોડ બને છે, તેમાં મટીરિયલની ખામી છે અને જે ગવર્મેન્ટના ધારાધોરણ પ્રમાણે જે ટેન્ડર પાસ થયા હોય તે પ્રમાણનું મટીરિયલ આમાં આવતું એવું લાગતું નથી અને ઉપરથી નીચે સુધી જે ભ્રષ્ટાચાર છે અને તેનો પબ્લિકે ભોગ બનવો પડે છે. નહીંતર આ રસ્તો 10 વર્ષ કે 15 વર્ષ સુધી કાંઈ થાય નહીં, એને બદલે 5 વર્ષમાં તો રસ્તા બધા પૂરા થઈ જાય છે. અને ખાડા કબડામાં જે કોઈ પડે છે તો એમાં કોઈ જવાબદારી ગવર્મેન્ટ લેતી જ નથી. તો આ કેની જવાબદારી? કોન્ટ્રાક્ટરની આવે, ગવર્મેન્ટની આવે કે કયા ખાતાની આવે? એ વિશે જરા આપના મીડિયા થ્રુ જાણ કરો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.